નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. મિત્રો, ખાસ કરીને આજે આ વિડીયો અંદર આપણે રાજ્યની અંદર વાદળછાયું વાતાવરણ અને માવઠાના ઝાપટા વિશેની સંપૂર્ણ માહિતી આપવાની છે. પણ સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં, 2થી 4 દિવસ પહેલાં આપણે ચણા અને ધાણાના સારા બિયારણ વિશેનો વિડીયો મૂકેલો હતો, એટલે આ વિડીયોના અંતમાં અહીં સાઈડમાં આપણે એ વિડીયો બતાવવામાં આવશે, એટલે દરેક મિત્રો એ વિડીયો જોઈ લેવાનો છે. હવે ખાસ વાત કરવાની છે 8થી 11 નવેમ્બરના હવામાન વિશેની. આમ જોવા જઈએ તો હજી જે દિવસનું તાપમાન હોય છે તે ઊંચું છે. હમણાં કોઈ વાતાવરણની અંદર ઠંડક પ્રસરે અથવા તો ટેમ્પરેચર ડાઉન થાય એવી શક્યતાઓ નથી. દિવાળી પછીના સેશનમાં આપણે ટેમ્પરેચર ડાઉન થશે એવી આશા રાખી શકીએ. એટલે દરેક ભાઈઓ જે વાવેતર કરતા હોય મિત્રો, એ આ વસ્તુની નોંધ લેવાની છે. બીજી વાત કરવાની છે કે જે 8થી 11 નવેમ્બરમાં જે રાજ્યની અંદર ઘણી જગ્યાએ વાદળછાયું વાતાવરણ થાય અને છૂટાછવાયા માવઠાના ઝાપટાની જે આપણે 2-3 વખત આગાહી કરી ચૂક્યા છે, એના વિશેની જે તમને માહિતી આપું તો આપણે થોડા દિવસ પહેલાં જે અનુમાન હતું કે અરબી સમુદ્રની અંદર એક અસ્થિરતા સર્જાશે, એક લો પ્રેશર બનશે, એ મુજબ અત્યારે એક અસ્થિરતા સર્જાઈ ચૂકી છે અને આ અસ્થિરતાની અસર છે એ આવતીકાલે આ 8 નવેમ્બરથી ઘણા વિસ્તારોની અંદર જોવા મળશે. એટલે કે આવતીકાલે 8 નવેમ્બર છે, આવતીકાલથી લઈને 11 તારીખ સુધી ખાસ કરીને જે મુંબઈ અને nasik છે મહારાષ્ટ્રના, કે જે આપણા ગુજરાતથી ખૂબ નજીક આવેલા છે, તેમાં વધારે વરસાદની પણ શક્યતાઓ છે. આ samachar તમને ન્યૂઝના મારફતે ગમે ત્યાંથી પ્રાપ્ત થશે. એટલે nasik, મુંબઈ અને એની આસપાસના જે મહારાષ્ટ્રના વિસ્તારો છે એમાં પણ 8થી 11 નવેમ્બર દરમિયાન સામાન્ય કરતાં વધારે વરસાદ નોંધાશે. પણ એ જે આપણા પડોશી રાજ્ય અને જે અરબી સમુદ્રની અંદર આ અસ્થિરતા રહેલી છે એને કારણે આવતીકાલે 8 નવેમ્બરથી ગુજરાતના ઘણા વિસ્તારોની અંદર વધારે પડતા વાદળછાયું વાતાવરણ થઈ જશે. ઘણી જગ્યાએ અતિ ઘાટા વાદળ થશે અને અતિ ઘાટા વાદળને કારણે 8થી 11 નવેમ્બર દરમિયાન રાજ્યના એકલ દોકલ સેન્ટરોની અંદર એકદમ છૂટાછવાયા માવઠાના ઝાપટા પડશે. જોકે આ માવઠાના ઝાપટાઓ છે એ 8થી 11 એટલે રોજ નહીં હોય, પણ 8થી 11માં કોઈ પણ 2-3 દિવસ આપણે માવઠાના ઝાપટા પડી શકે છે અને એ પણ સાર્વત્રિક નહીં હોય, બધી જ જગ્યાએ નહીં હોય, છૂટાછવાયા કોક કોક જગ્યાએ હશે. જેમાં જે વધારે શક્યતા આપણે માની રહ્યા છીએ, જેમાં દક્ષિણ ગુજરાતના જે વિસ્તારોની વાત કરવા જઈએ તો ડાંગ, આહવા, નવસારી, વાપી, બિલીમોરા, બારડોલી અને વલસાડ, આ વિસ્તારો એવા છે કે એ વિસ્તારોની અંદર 8થી 11 નવેમ્બર દરમિયાન માવઠાના ઝાપટાઓ પડી શકે છે. અને સૌરાષ્ટ્રના ભાગોની વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રમાં રાજકોટ, બોટાદમાં ઓછી શક્યતા, પણ ત્યાં પણ સાવચેત રહેવાની ચોક્કસ જરૂર છે. એ સિવાય જો વાત કરવા જઈએ તો ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ જેવા વિસ્તારો છે એમાં પણ 8થી 11 નવેમ્બર દરમિયાન માવઠાના ઝાપટાઓ છે એ કદાચ પડી શકે છે, એટલે આ વિસ્તારના ખેડૂતોએ સાવચેત રહેવાનું છે. બાકી પોરબંદર, દ્વારકા અને જામનગરની અંદર પણ એકાદ દિવસ તો એવો નીકળશે કે ત્યાં ખેડૂતોની ચિંતામાં વધારો થઈ શકે છે અને એકલ દોકલ સેન્ટરની અંદર પોરબંદર, દ્વારકા કે જામનગરની અંદર પણ છૂટાછવાયા ક્યાંય એકાદ દિવસ માટે ઝાપટા પડી જાય તો કોઈ નવાઈ નહીં. એ સિવાય કચ્છના વિસ્તારોની અંદર વધારે પડતા ઘાટા વાદળની શક્યતાઓ છે. મધ્ય ગુજરાતની અંદર અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ છે, આણંદ, નડિયાદ, ખેડા અને બરોડા જેવા વિસ્તારો છે. આ તમામ વિસ્તારોની અંદર પણ મોટાભાગનું વાતાવરણ ખુલ્લું રહેશે, પણ ક્યારેક ક્યારેક આ આગાહીના દિવસો દરમિયાન વાદળછાયું વાતાવરણ ચોક્કસથી જોવા મળશે. પણ મધ્ય ગુજરાતની અંદર અત્યારે અમને કોઈ માવઠાના ઝાપટા પડે તેવી શક્યતાઓ દેખાતી નથી. પછી એમાં દાહોદ, ગોધરા, લુણાવાડા, અરવલ્લી અને મહીસાગર આ વિસ્તારો છે. આ વિસ્તારોમાં પણ કદાચ એકલ દોકલ સેન્ટરોની અંદર વધારે પડતા ઘાટા વાદળ થશે, પણ ત્યાં માવઠાના ઝાપટા પડે તેવી શક્યતાઓ હાલ દેખાતી નથી. એ સિવાય ઉત્તર ગુજરાતના જે સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા જે જિલ્લાની વાત કરવા જઈએ તો એમાં પણ મોટાભાગના વિસ્તારોની અંદર ઘાટા વાદળ થશે. અમુક જગ્યાએ વાતાવરણ ખુલ્લું રહેશે અને અમુક જગ્યાએ ઉત્તર ગુજરાતના આ ચાર જિલ્લામાં ઘાટા વાદળ જોવા મળશે. એકાદ દિવસ કદાચ એવું બની શકે કે ઉત્તર ગુજરાતના ચાર જિલ્લામાંથી કોઈ પણ એકાદ સેન્ટરની અંદર વધારે પડતા ઘાટા વાદળને કારણે માવઠાના ઝાપટા પડીએ તો એ અપવાદ રહેશે. એટલે ખાસ કરીને આવતીકાલે 8 તારીખ છે ને 8 તારીખથી 11 તારીખ સુધી, એટલે 8થી 11 નવેમ્બર 2023 દરમિયાન હવામાનની આ કન્ડિશન રહેવાની છે અને આના વિશે સતત અમારી નજર છે, એટલે સતત આપના સુધી માહિતી પહોંચાડતા રહેશું. પણ જે શરૂઆતમાં મેં આપને જણાવ્યું હતું, આ સાઈડમાં વિડીયો દેખાઈને ટચ કરીને જોશો એટલે ચણા અને ધાણાના બિયારણ વિશેની સંપૂર્ણ માહિતી મળી જશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. જે મિત્રો આપણી ચેનલ ઉપર નવા આવ્યા હોય તે મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ જે આપશો. ધન્યવાદ.